Anand જિલ્લાના ખંભાતના શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખંભાતમાં અસહ્ય બફારા અને ઉકળાટ વચ્ચે ધોધમાર વરસાદ વરસતા લોકોને ઠંડકનો અનુભવ થયો. ખંભાતના ગ્રામ્ય વિસ્તારો મિતલી, પાંદડ, નવી આંખોલ, તરકપુર, કલમસર, ઉંદેલ, કંસારી, નગરા, ઝીણજ, નવાગામ, બારા વગેરે ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખંભાત શહેરના ટાવર વિસ્તારમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, તો વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં આનંદનો માહોલ છવાયો. ભાવિન ડાભી, Divyang News, Khambhat, Anand.